હારીજમાં તસ્કરો બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે. બે દુકાનના તાળા તોડી ચોરીની ઘટનાને અંજામ અપાયો. ગાયત્રી હાર્ડવેર અને પરમેશ્વરી ટ્રેડર્સમાંથી ત્રણ લાખથી વધુની રોકડ ચોરી કરવામાં આવી છે. મોડી રાત્રે પતરું તોડી દુકાનમાં ઘૂસીને તસ્કરો થયા હતા ફરાર. ચોરીની ઘટનાથી વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. છેલ્લા છ મહિનામાં ચોરીની ઘટનાઓ છતાં તસ્કરો પોલીસ પકડથી દૂર હોવાનું જાણવા મળી રહ્યું છે. હારીજ પોલીસ સીસીટીવી ફૂટેજના આધારે તપાસમાં લાગી છે.
સવારના આઠ વાગ્યાના સુમારે મારા ભત્રીજા રાજનો ફોન આવેલ. હું ઘરે હતો, એમનો ફોન આવેલ કે આઠ વાગે દુકાન મારી તૂટેલ છે. ત્યારે હું ફટાફટ ઘરેથી નીકળી અને દુકાને હાજર થયો. ત્યારે ગાયત્રી હાર્ડવેરમાં પહેલો ગયો, ત્યારે એમની દુકાનના તાળા તૂટેલા જોયા અને એની દુકાનમાં તાળા તૂટેલા જોઈ અને મેં મારી દુકાન ચેક કરી તો મારી દુકાનના છાપરા ઉપર થઈને અંદર એન્ટર થયેલ ચોર અને બંને દુકાનમાંથી થઈ અને કંઈક સાડા ત્રણ લાખ જેવી કેશ અમારી ગયેલી છે. અને અમને આવી જાણ થતાં અમે તરત પોલીસ સ્ટેશને જાણ કરેલ અને પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને એમની કાર્યવાહીનો હાથ ધરવામાં આવ્યું. પણ